વલસાડ જિલ્લામાં દરિયા કિનારે ચરસ મળવાનો સિલસિલો યથાવત. વલસાડના ભાગલ ગામના દરિયાકાંઠેથી અંદાજે 10થી 11 કરોડના ચરસના 21 પેકેટ મળ્યા. ગુજરાતના દરિયા કિનારો ડ્રગ્સ અને ચરસનો પ્રવેશ દ્વાર બનતો હોય તેમ લાગી રહ્યું છે. 2-3 મહિના પહેલા કચ્છ પછી દ્વારકા, ત્યારબાદ ગીર સોમનાથમાં ચરસના પેકેટો દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે આ સિલસિલા અંતર્ગત વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ગામના દરિયાકાંઠેથી પણ 12 ઓગસ્ટના સોમવારના રોજ 11 કિલો 746 ગ્રામ, જેની કિંમત રૂપિયા 5 કરોડ 87 લાખ 30 હજારના ચરસના પેકેટ 10 મળી આવ્યા હતા. જે સિલસિલો ફરી યથાવત રહ્યો છે અને ફરી વલસાડ જિલ્લાના ભાગલ ગામે દરિયાકાંઠેથી 13 ઓગસ્ટના રોજ 21 જેટલા ચરસના પેકેટ મળી આવતા ફરી વલસાડ જિલ્લા પોલીસ દોડતી થઈ હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ ડુંગરી પોલીસ, એસઓજી, એલસીબી અને મરીન પોલીસ તેમજ મરીન કમાન્ડોની ટીમ દોડતી થઈ ગઈ હતી અને ત્યાંથી અંદાજે 10થી 11 કરોડનો 21 કિલો 780 ગ્રામ ચરસના પેકેટો કબજે લીધા હતા અને જે ચરસના પેકેટો પારડીના ઉદવાડા ગામ ખાતે દરિયા કિનારે મળી આવ્યા હતા તેવા જ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે વલસાડ જિલ્લો 70 કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. કરોડોના ચરસનો જથ્થો મળતા પોલીસે ગંભીરતા લઈ ઉદવાડાના અને ભાગલ ગામના દરિયા કિનારા સહિત જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા વિસ્તારમાં ફરી સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. આ સાથે દરિયાકાંઠે ચરસનો જથ્થો ખરેખર તણાઈને આવ્યો કે પછી કોઈના દ્વારા દરિયામાં ફેંકવામાં આવ્યો તે તમામ મુદ્દે તપાસનો ધમધમાટ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે.